દેશનો સૌથી મોટો ફેસ્ટિવલ ટેસ્ટ ઓફ વડોદરા બે હજાર પચીસનું ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું છે. ટેસ્ટ ઓફ વડોદરા નવ મેથી પહેલી જૂન સુધી ચાલશે. આ ફેસ્ટિવલમાં આખા ગુજરાતમાંથી લોકો આવતા હોય છે. ખાસ કરીને યુવાનો આ ઇવેન્ટ માટે દર વર્ષે રાહ જોતા હોય છે. આ ઇવેન્ટનું ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા મહાનગરપાલિકાના deputy mayor Chirag Barot, Vadodara range I G Manoj Ninama, Vadodara જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ, વડોદરા જિલ્લા તાલુકા પ્રમુખ અંકિતા પરમાર વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઇવેન્ટની તૈયારીઓ છેલ્લા ચાલીસ દિવસથી ચાલી રહી છે, જેનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરાના સાંસદ દ્વારા એક દેશભક્તિ ગીત લોન્ચ કરવામાં આવ્યું હતું. સાથોસાથ ઉદ્ઘાટન પ્રસંગને ભવ્ય બનાવવા માટે ખાસ હિમાચલ પ્રદેશના પોલીસ બેન્ડને બોલાવવામાં આવ્યું હતું, જેનું પરફોર્મન્સ જોઈને સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા, તો યુવાઓ મન મૂકીને નાચી ઉઠ્યા હતા. આ ઇવેન્ટ નવમી મેથી લઈ પહેલી જૂન સુધી ચાલશે. અતુલ પુરોહિતના ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેની સૌથી વધારે ડિમાન્ડ રહેલી છે. તો વડોદરાના શિવાય ફાર્મ પર ટેસ્ટ ઓફ વડોદરાના છઠ્ઠા એડિશન ટેસ્ટ ઓફ વડોદરા દેશનો સૌથી મોટો ફૂડ એન્ડ એન્ટરટેનમેન્ટનું ઇવેન્ટ છે, જેમાં ચોવીસ દિવસ સુધી દરરોજ અલગ અલગ ખ્યાતનામ કલાકારો લાઈવ પરફોર્મન્સ આપશે.
બસ, Taste of Vadodara two thousand twenty five carnival mode on થઈ ગયો છે. હવે આવતા ચોવીસ દિવસ સુધી ફૂડ, મ્યુઝિક, ડાન્સનું ધમાકેદાર પરફોર્મન્સ આપવા અલગ અલગ આર્ટિસ્ટ આવી રહ્યા છે. સારામાં સારો કિડ્સ પ્લે એરિયા છે આપણી પાસે. નવ્વાણું રૂપિયામાં ઇન્ડિયાનું સૌથી લાર્જેસ્ટ જમ્પિંગ પાર્ક આપણે લઈ આવ્યા છે અને આગળ જતાં પણ ઘણી બધી હજુ સરપ્રાઇઝ એક્ટિવિટીઝ ચાલુ છે. વડોદરા ગોટ ટેલેન્ટ પણ લાવી રહ્યા છે, તો વિશાળ એન્ટરટેનમેન્ટનો ભંડાર વડોદરામાં આવી રહ્યો છે હવે આવતા ચોવીસ દિવસ સુધી. તો બધા જ વડોદરાવાસીઓને હું અ, એક અરજી કરીશ કે બધા જ આપણી સાથે જોડાય અને એક પોઝિટિવ વાઇબને આગળ વધારે કે આપણે એન્ટરટેનમેન્ટને પણ આગળ લઈ જઈ રહ્યા છે. Thank you.
કયા કયા મેન ગેસ્ટ આવી રહ્યા છે એના વિશે કંઈ?
હજી જીગરદાન ગઢવી સાહેબનું પરફોર્મન્સ છે, સચેત પરંપરાનું પરફોર્મન્સ છે, સાગરવાલી કવાલીનું પરફોર્મન્સ છે. વડોદરા ગોટ ટેલેન્ટ કરીને બહુ જ સારું એક પરફોર્મન્સ થઈ રહ્યું છે, જેમાં પણ સિક્રેટ આર્ટિસ્ટ છે. આજે પણ ઘણા સારા આર્ટિસ્ટ આવ્યા છે અને બીજા હજી ઘણા બધા બીજા વઠ્ઠી ગુજરાતી કરીને આપણા આર્ટિસ્ટ છે, મહર્ષિ પંડ્યા છે, વડોદરાનો સ્ટાર છે, એને પણ આપણે અ, સરને પરફોર્મન્સ આપી રહ્યા છે. તો ઘણું બધું છે આપણી પાસે આ વખતે.